So hey guys, welcome back to my YouTube channel. નવ દિવસનો વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી રહ્યા છે રાતના 9:30 અને ફાઇનલી બેગ પેક કરીને અમે જઈ રહ્યા છે સુરત. અને સુરત જવાનું છે આપણા પિકઅપમાં. જુઓ, આ પિકઅપમાં અત્યારે ડીઝલ લખાવે છે ભાઈ, અને પછી જવાનું છે સુરતથી. આપણી ટ્રેન છે 2:30 વાગ્યા સમથિંગ, નહીં ખબર કેટલા વાગે છે, એકદમ ફાઇનલ ખબર નથી મને. 2:30 વાગે એવું કીધું છે બાપુએ, પણ જવાનું છે હવે ફરી પાછું દ્વારકા. Dwarkadhish ના દર્શન કરવા માટે જવાનું છે. દિવાળી નજીક આવી રહી છે એટલે Dwarkadhish ના દર્શન કરી આવીએ. અને જ્યારે પણ મગજ અમારું એમ થાય ને કે ગૂંચવણ આવે ને, એટલે અમે સીધા પહોંચી જઈએ દ્વારકા જ. ત્યાં જઈને પછી દિવસ અમારા ચેન્જ જ થઈ જાય એકદમ એમ મસ્ત હેપી. તો ફટાફટ નીકળી જઈએ, ફ્યુલઅપ થઈ જાય એટલે સુરત. તો ગાઈઝ, ફાઇનલી ફ્યુલઅપ થઈ ગયું છે અને આવી ગઈ છે આપણી લોડિંગ થઈને મરચી ભરીને ગાડી આવી ગઈ છે. હવે જો થઈ ગયા, ફટાફટ નીકળી જાય હવે સુરત પહોંચીએ, કારણ કે મરચીનો બી ટાઈમ થઈ ગયો છે અને ટાઈમ ઓવર લિમિટ થઈ ગયો છે, એટલે ફટાફટ જવું પડશે સુરત. અમે છે ને 5 જણ છે ટેમ્પામાં, તો અંદર 3 જણ છે, એટલે અંદર જગ્યા નહીં હતી એટલે અમારે જો ત્યાં બેસીને જવું પડે છે અત્યારે. આ જો ચાલ, bye bye. So finally guys, પહોંચી ગયા છે અત્યારે અમે માર્કેટ અને ઉતરી ગયા છે. આ જો ચાલ્યા આપણો પિકઅપ મરચી ખાલી કરવા. હવે અહીંયાથી રિક્ષા લઈ લઈએ અને ફટાફટ પહોંચીએ આપણે સુરતના રેલવે સ્ટેશન પર. તો ગાઈઝ, રિક્ષા લઈ લીધી છે અને ફટાફટ પહોંચીએ હવે આપણે સુરત રેલવે સ્ટેશન. તો ગાઈઝ, પહોંચી ગયા છે સુરતના રેલવે સ્ટેશન પર અને ભૂખ બહુ જ લાગી ગઈ છે, એટલે પહેલાં પહેલાં અમે આવી ગયા છે જમવા માટે, કારણ કે ઘરે છે ને અમે જમ્યા વગરથી જ આવી ગયેલા અને ભાઈ બહુ ઉતાવળ કરાવતો હતો, એના મરચાં થોડા ટાઈમ પર પહોંચાડવાના હતા એટલે બહુ ઉતાવળ કરાવતો હતો, એટલે જમ્યા વગર અમે નીકળી આવેલા, એટલે આવી ગયા છે જમવા માટે. ઓર્ડર કરી દીધો છે, હવે ખાઈ લઈએ મસ્ત મજાનું. તો ગાઈઝ, દાલ ખીચડો આવી ગયો છે, તો ફટાફટ ખાઈ લેમ, કારણ કે બહુ જ ભૂખ લાગી ગઈ છે યાર. જો થઈ ગયા છે અત્યારે અમે રેલવે સ્ટેશન પર અને આ છે મારો ફ્રેન્ડ જે ફર્સ્ટ ટાઈમ આવવાનો છે અમારા જોડે, અને આ છે સુમિત અને આ સાઈડ છે બાપુ. તો અમે 4 જણ જઈ રહ્યા છે. વાગી ગયા છે અત્યારે છે ને 11:40 થઈ છે. હજુ તો ટ્રેન અમારી 50 મિનિટ લેટ છે, 3:30 વાગે ટ્રેન આવશે. બોલો, અહીંયા જ હવે 2:50 બને, 2:50 એવું કઈ છે. હવે જોઈએ, વેઇટ જ કરવાની છે એમ બી, ક્યાં હી કર શકતે હૈ કે. આજો બાપુ છે ને સ્પેશિયલ અમારા માટે ઘારી લઈને આવ્યા છે. આ જો, તો મસ્ત મજાની બેઠા બેઠા કરીએ પણ શું યાર, મીઠું મોડું કરીએ, મસ્ત ઘારી ખાઈ નાખીએ.
હા, લખીએ એમાં હું કોણ?
ચાલ ભવડાવ.
Good morning guys, વાગી ગયા છે અત્યારે સવારના 10:30 અને અમે પહોંચી ગયા છે અત્યારે રાજકોટમાં. અને ગઈકાલે રાતે થયું એવું કે મારા ફોનમાં છે ને એકદમ જ બેટરી લો થઈ ગઈ હતી, એટલે મેં વિડીયો જ નથી શૂટ કરી શક્યો. એટલે પછી આજે ટ્રેનમાં ચાર્જ કર્યું રાતે, પછી એમ તો સૂઈ જ ગયેલો મેં. અત્યારે વાગી ગયા છે 10:40. તો મસ્ત નાસ્તો લઈ લઈએ અહીંયાથી. રાજકોટ પહોંચી ગયા છે, ગરમા ગરમ નાસ્તો લઈએ અને કંઈ ખાવું પડશે યાર, ભૂખ બહુ જ લાગી છે. ગરમા ગરમ નાસ્તો લઈને આવી ગયા છે. જુઓ સમોસો, મેં તો ભૂખ લાગેલી એટલે ખાઈ પણ લીધું છે. મેંદુવડા, આ લોકોના મેંદુવડા છે, મને મેંદુવડા બહુ પસંદ નથી આવતા એટલે સમોસા લીધા છે, ખાઈ લઈએ. ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છે દ્વારકાના રેલવે સ્ટેશન પર. હવે જઈએ ફટાફટ રૂમ પર, અને રૂમ તો બુક જ છે આપણો ઓલરેડી, એટલે ત્યાં જ જશું, આપણને ઓળખતા જ છે એટલે ફટાફટ પહોંચીએ અને ફ્રેશ થઈ જઈએ. સો ફાઇનલી ગાઈઝ મસ્તથી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને રૂમ પર આવી ગયા હતા. જુઓ આ છે આપણો રૂમ, ગઈ ફેરી જે લીધા હતા એ જ રૂમ છે આપણો, કારણ કે રૂમ માલિક ઓળખે જ છે, સંબંધ એકદમ મસ્ત થઈ ગયો છે, એટલે જ્યારે પણ અમે આવીએ છીએ ત્યારે એમને ત્યાં જ રોકાઈએ છીએ. અને ભાડું રેન્ટ 2000 રૂપિયા છે. જુઓ એસી વેસી છે ફૂલ, મસ્ત મજાનો બહુ મોટો રૂમ છે. અને નાહી લીધું છે, હવે જઈએ, કારણ કે સુમિત લોકો પહેલાં જ જતા રહ્યા છે, ફોટા વોટા પાડવાના હતા એમ થોડે, એ નવા ફર્સ્ટ ટાઈમ આવ્યો છે પેલો ફ્રેન્ડ, એટલે એ લોકો જલ્દી જતા રહ્યા છે. અને અમે નાહી લીધું છે, હવે બાપુ નાહી છે, ફટાફટ જઈએ. હવે અમે બે જણ અહીંયા છે રૂમ પર, એ બે જતા રહ્યા છે. હા, ટ્રેનનું જે ટિકિટનો જે પ્રાઇસ છે એ અમે સ્લીપરમાં આવ્યા છે, એટલે તાત્કાલિક બુક કરી હતી અમે સ્લીપરમાં, એટલે એક જણના 395 રૂપિયા હતા, એટલે પર પર્સન 400 રૂપિયા જેવું થયું છે. હવે જઈએ, અને ટુકટુક જે છે અહીંયાથી અમે લઈશું એટલે 20 રૂપિયામાં અમે પહોંચી જશું સીધા મંદિરે. હવે જોઈએ ત્યાં જઈને, કારણ કે બે જ જણ છે એટલે ટુકટુકવાળા લઈ જાય કે નહીં, ટુકટુક મળશે કે નહીં. એક તો કેશ અમારી પાસે છે નથી, જીપેમાં જ છે પૈસા એક તો, એટલે જોઈએ હવે શું થાય. તો ગાઈઝ એકચ્યુઅલી અમને છે ને રિક્ષા જ નથી મળી, એટલે ચાલતા જ જઈએ છીએ. અને ચાલતું જે રેલવે સ્ટેશનથી ડિસ્ટન્સ છે ને અમારા રૂમથી 1.5-2 કિલોમીટર જેવું હશે, તો ફટાફટ જઈએ ચાલતા ચાલતા. રિક્ષા તો મળી નથી એટલે ચાલતા જ પહોંચીએ.
તો ફાઇનલી ગાઈઝ મંદિરે પહોંચી ગયા અને વાગી ગયા છે સાંજના 7:15 થઈ ગયા છે. તો ફટાફટ જઈએ દર્શન કરવા માટે, મંદિર બંધ થાય એ પહેલા. આ જો મંદિરના દર્શન કરી લો, 52 ગજની ધજા ફરકી રહી છે. પછી બધું જોશું, પણ પહેલા દર્શન કરી આવીએ ફટાફટ. આ જો માર્કેટ. એટલે ગાઈઝ પહોંચી ગયા છે મંદિર નજીક અને આ લોકો જો દર્શન કરીને આવી ગયા. તમે કેવા થયા?
એકદમ જોરદાર જોરદાર.
હે આરતી હતા કર્યા? હે
હા, એકદમ કમ્પ્લીટ જ.
ચાલતા હવે અમે દર્શન કરી આવીએ.
ધજા બી ત્યારે જ
બહુ થાકી ગયા યાર, ચાલીને આવ્યા. તમે ચાલતા આવેલા?
હા વળી.
હે
સેમસંગ.
સારું. હા, બાય, લવ you.
તો ગાઈઝ મસ્ત મજાના દર્શન કરીને આવી ગયા છે. બહુ જ સરસ દર્શન થયા છે ને અમે ગયા ને આરતી સ્ટાર્ટ થઈ ગયેલી, આરતી સ્ટાર્ટ થવાની હતી એટલે અમે જેવા ગયા ને પછી થોડી વારમાં આરતી સ્ટાર્ટ થઈ ગઈ. બહુ જ સરસ દર્શન થયા. કે બાબુ?
બાબા ચોળા સાઈડ ઘણા છે.
હે આજે આ ફરી પાછો અમારી જોડે આવેલા દર્શન કરવા. એણે બે વાર કરી લીધા, અમારા સાથે પણ કર્યા અને એ લોકો પહેલે જ પણ જઈ આવેલા. ના જો દ્વારકાનું માર્કેટ. તો ગાઈઝ લાગી ગઈ છે ભૂખ, એટલે અમે જઈએ છીએ અત્યારે ચાલતા ચાલતા જમવા માટે ખોડિયાર કાઠિયાવાડીમાં, કારણ કે ત્યાં છે ને જમવાનું બહુ જ મસ્ત મળે છે, એટલે ભૂખ પણ ઘણી જ લાગી ગઈ છે. તો ફટાફટ ચાલતા ચાલતા જઈએ, બહુ નથી દૂર એટલે ચાલતા ચાલતા જ નીકળી આવ્યા છે. અને હવે જઈએ જમવા, ભૂખ લાગી છે કે દાબીને ભવરાવીએ, ધબધબાટે બહા બહાટે બોલાવીએ.
હા, જોરદાર.
આ જો આ બે આગળ જાય છે ચાલતા ચાલતા, આવી જ ગયું છે. હવે જઈએ મસ્ત મજાનું જમવાનું જમીએ. તો જુઓ ગાઈઝ, ખોડિયાર કાઠિયાવાડીમાં welcome drink આપ્યું છે, પી લઈએ. કેવું છે ટેસ્ટ જોઈએ. બહુ ગળ્યું છે યાર, કેવું લાગ્યું? હે તો ગાઈઝ ઓર્ડર આપી દીધો છે, તો હવે જમવાનું ફટાફટ આવી જાય એટલે ધબધબાટીને બહાબાટી બોલાવી દઈએ. ભૂખ બહુ જ લાગી છે યાર, ફટાફટ આવી જાય તો સારું. તો ગાઈઝ જમવાનું આપણું આવી ગયું છે, તો હવે ફટાફટ જમી લઈએ, ભૂખ બહુ જ લાગી છે યાર. આ જો આ લોકો તો ચાલુ કરી દીધું, મેં પણ સ્ટાર્ટ કરી દઉં. આ છે દહીં તિખારી, આ છે લસણિયા બટાકાનું શાક, અથાણું છે, પાપડ છે અને પરાઠા, આ છે છાશ. તો ગાઈઝ રિક્ષા લઈ લીધી છે, જઈએ ફટાફટ હવે રૂમ પર. મસ્ત મજાનું જમવાનું જમી લીધું, રિક્ષા પણ મળી ગઈ છે, હવે નીકળી જઈએ આપણે રૂમ તરફ. આ જો કે.
તો ગાઈઝ, આવી ગયા છે રૂમ પર અને જો મેચ જોઈ છે આ લોકો, અને છે ને બહુ જ થાકી જવાય છે, એટલે ઊંઘ બહુ આવે છે, એટલે સૂઈ જ જવા પડશે હવે. બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને છે ને હે ઊંઘ બહુ આવે છે યાર. મસ્ત કાનાના દર્શન કરીને આવી ગયા છે, જમી લીધું છે, જોરદાર ઊંઘ આવે છે, સૂઈ જઈએ. મળીએ તમને કાલે નવા દિવસ નવી એનર્જી સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet, take care, bye bye. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કે.